નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણમાં આપણે જે ચર્ચાઓ કરી રહ્યા છીએ, જેમાં આજે આપણે ચર્ચા કરવી છે તે ચર્ચા છે નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધમાંથી, જેમાં ભગવાન શ્રી રામચંદ્રજી ગુરુ વશિષ્ઠને પૂછે છે કે હે સર્વ ધર્મજ્ઞ ભગવાન, અહંકાર નામનું ચિત્ત જે સમયે સર્વથા વિલીન થઈ જાય યા વિલીન થવા લાગે તે સમયના વાસના રહિત અંતકરણનું સ્વરૂપ કેવું હોય છે? આ અંગેનો જવાબ ગુરુ વશિષ્ઠજી આપે અને હું પણ આપને આ અંગેની ચર્ચા કરું તે પહેલાં આપને એક વિનંતી કરું કે હજી સુધી આપે આ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અને આપ આ ચેનલમાં નવા હો તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. હવે ગુરુ વશિષ્ઠજી તેને જવાબ આપે છે કે હે શ્રી રામ, વાસના રહિત અંતકરણને બળજબરીથી ઉત્પન્ન થયેલા લોભ, મોહ વગેરે દોષોને જેમ કમળપત્ર ને જળ સ્પર્શ કરી શકતું નથી તેમ સ્પર્શ કરી શકતા નથી. અહંકાર નામક ચિત્ત અને પાપ વિલીન થઈ જતા પુરુષ સદા શાંત પ્રસન્નમુખ રહે છે. એ સમયે સાધકની વાસનાઓ છિન્ન ભિન્ન થઈ ધીરે ધીરે તદ્દન ક્ષીણ થવા લાગે છે. ક્રોધ અને મોહનો ક્ષય થવા માંગે છે. કામ અને લોભ ચાલ્યા જાય છે. ઇન્દ્રિયો અને દુઃખ વિકસિત થતા નથી. આ સુખ દુઃખ વગેરે પ્રતીત થવા છતાં તુચ્છ હોવાથી તે સાધકના મનને પ્રભાવિત કરતા નથી. આ ચિત્ત વિલીન થઈ જતા તે શ્રેષ્ઠ સાધક પુરુષની દેવતાઓ પણ પ્રશંસા કરે છે. પુરુષના હૃદયમાં શીતળ ચાંદની રૂપી શીતળતા ઉત્પન્ન થાય છે. આવો શ્રેષ્ઠ સાધક પુરુષ શાંત, સુંદર, સેવ્ય, અપ્રતિરોધી, બીજાની ઈચ્છાને ઠેસ ન પહોંચાડનાર, વિલીન, બળવાન, સ્વચ્છ અને શ્રેષ્ઠ શરીરવાળો થઈને રહે છે.
જે બુદ્ધિની તીક્ષ્ણતાથી પ્રાપ્ત કરવા યોગ્ય છે, જેની પ્રાપ્તિ થતાં સમસ્ત આપત્તિઓ ટળી જાય છે, તે પરમાત્મા વસ્તુઓમાં જે મનુષ્ય મોહને કારણે પ્રવૃત્ત થતો નથી તે નરાધમને ધિકાર છે. હે રામ, દુઃખરૂપી રત્નોની ખાણ અને જન્મ મૃત્યુરૂપી સંસાર સાગરથી પાર થવાની ઈચ્છાવાળા પુરુષે સર્વોત્તમ આનંદદાયક પરમાત્મામાં ઉચિત વિશ્રામ પ્રાપ્ત કરવા માટે હું કોણ છું, આ જગત શું છે, પરમ તત્વ કેવું છે, આવા તુચ્છ ભોગોથી કયું ફળ મળશે, આ પ્રશ્નનો વિભાગ પૂર્વ વિચાર કરવો જોઈએ. આ શ્રેષ્ઠ સાધન છે. તેથી મનુષ્યએ ઉપરોક્ત સાધનનો આશ્રય લેવો જોઈએ. ત્યારે પ્રશ્ન થાય કે ચિત્તનું વલય એટલે શું અને તે કેવી રીતે પ્રાપ્ત થાય? ચિત્તનું વલય એટલે વૃત્તિઓનો, મનની જે વૃત્તિઓ છે તેનો નાશ. ગુરુ વશિષ્ઠ કહે છે કે જ્યારે મનની બધી વૃત્તિઓ શાંત થઈ જાય ત્યારે ચિત્ત વિલીન થઈ જાય છે. ત્યારે ભગવાન રામ કહે છે કે હે ગુરુદેવ, ચિત્તને શાંત કરવા માટે શું કરવું જોઈએ? ત્યારે વશિષ્ઠજી કહે છે કે હે રામ, ચિત્તને શાંત કરવા માટે સતત આત્મચિંતન કરવું જોઈએ. મનને એકાગ્ર કરી આત્મામાં સ્થિર થવું જોઈએ. જ્યારે મન આત્મામાં સ્થિર થાય ત્યારે ચિત્ત વિલીન થઈ જાય છે. રામે પૂછ્યું, હે ગુરુદેવ, ચિત્ત વિલીન થયા પછી શું થાય છે? ત્યારે વશિષ્ઠજી કહે છે કે હે રામ, ચિત્ત વિલીન થયા પછી આત્મા પોતાના શુદ્ધ સ્વરૂપમાં પ્રગટ થાય છે. એ સમયે જીવને પરમ શાંતિ અને આનંદ પ્રાપ્ત થાય છે. વશિષ્ઠજી કહે છે કે વિલીન થયેલા ચિત્તવાળા પુરુષોના લક્ષણો આ પ્રમાણે છે. તે સર્વ પ્રાણીઓમાં સમદ્રષ્ટિ રાખે, પોતાનામાં સ્થિર રહે અને બાહ્ય વસ્તુઓમાં આસક્ત નથી હોતો. તે શાંત અને સ્થિર રહે, જેમ કે પર્વત. આમ રામને ચિત્તના વિલય વિશે સમજણ પાડી તેમણે આત્મ સાક્ષાત્કારની દિશામાં આગળ વધવાનો નિર્ધાર કર્યો. આ પ્રમાણે શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણની સંક્ષિપ્તમાં આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ અને ખૂબ અદ્ભુત ચર્ચા, ભગવાન શ્રી રામ અને ગુરુ વશિષ્ઠ વચ્ચેનો સંવાદ, ઋષિ વાલ્મીકી રચિત આ યોગ વશિષ્ઠ મહારામાયણ વારંવાર સાંભળવાની ઈચ્છા થાય, મન શાંત થઈ જાય, ચિત્ત શાંત થઈ જાય તેવા સંવાદો આપેલા છે. આપણે પણ આ પ્રકારની ચર્ચાઓ કરતા રહીશું અને ફરી મળતા રહીશું. તો ત્યાં સુધી ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.